જામનગર જિલ્લામાં જામજોધપુર તાલુકામાં માલધારીઓ સાથે છેતરપિંડી. જામજોધપુર તાલુકામાં માહી ડેરી બીએમસી કર્મચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ. ફેટ અને વજનમાં ગડબડ કરી ખેડૂતોને ઓછું આપી ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ. જામજોધપુર તાલુકાના કબરકા અને લાલવાડા ગામના ડમી ખેડૂતો ઊભા કરી મોટી રકમ હજમ કરી જવાનું કારસ્તાન. કર્મચારીઓ દ્વારા છેલ્લા 2 વર્ષથી 4 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ. દૂધ ઉત્પાદક સહયોગ અને વિકાસ મંડળના આગેવાનો અને ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર પાઠવી તપાસની માંગ કરી.
આવીએ છે ને, આમ સરકાર આની માટે ધ્યાન દે. અમે માલધારી સારું જ દઈએ, દોઈએ એવું જ દઈએ, જેવું નીકળે માલમાંથી એવું. તો એમાં ભ્રષ્ટાચાર થતો હોય ને માલધારીનો આમાં શું વાંક છે? મારો માલધારીનો જ છે બધોય. સરકારને ધ્યાન દેવું જોઈએ ને ખોટું કરનારા કરે, છેલ્લે નુકસાની તો માલધારીને જ છે.
તો માંગ શું છે? આવા લોકો ઉપર કેવા કડક
કડક કાર્યવાહી કરે સરકારની અને મશીન ચેક કરે. આવું બધું ચેકિંગ થાય અઠવાડિયે અઠવાડિયે તો કંઈક આમાં બહાર આવે.
મારું નામ સુભાષ જાટિયા છે, દૂધ ઉત્પાદક સહયોગ અને વિકાસ મંડળનો પ્રમુખ. આજે અમને થોડીક માહિતી મળી હતી કે ભાઈ, જામજોધપુર વિસ્તારમાં માહી ડેરીનું બીએમસી છે, ત્યાં એક મસ્ત મોટું કૌભાંડ થયેલું છે અને એ કૌભાંડની અંદર ત્યાં આજુબાજુના ગામડાના જે પણ પશુપાલકોનું દૂધ આવે ને એના ફેટ એસએનએફ કાપી અને બીજા બે ગામની અંદર ડમી કોડ ઊભા કરી અને એની અંદર વધારાનું પેમેન્ટ નાખી અને બારોબાર ઉઠાવી અને કૌભાંડ કરેલું છે. તો એ માટે આજે મામલતદારશ્રીને અમે અહીંયા આવેદનપત્ર દેવા આવ્યા હતા, કારણ કે આ મેટર એવી છે કે આની યોગ્ય તપાસ થાય તો અંદાજિત જે લોકમુખે ચર્ચા થાય છે અને અમે થોડાક જે ડેટા જોયા એ પ્રમાણે એવું લાગે કે આ દોઢેક વર્ષથી હાલતું હતું તો 4એક કરોડ જેવી એમાઉન્ટનું કરપ્શન, ભ્રષ્ટાચાર થયેલો છે.